મારા વહાલા દર્શક મિત્રો, ધૂળેટીનો આ રંગીન તહેવાર તમારા જીવનમાં ખુશીઓ અને સમૃદ્ધિ લાવે, તમારા બધા સપના સાકાર થાય અને તમે હંમેશા ખુશ રહો. ધૂળેટીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. રાધે રાધે. આજનો દિવસ ચૌદ માર્ચ બે હજાર પચીસને શુક્રવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. નમસ્કાર દર્શક મિત્રો, હું મુકુંદ જોશી આપ સૌનું મારી ચેનલમાં ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો બધા? આશા રાખું છું કે આપ સૌ સ્વસ્થ અને આનંદમાં હશો. હું મુકુંદ જોશી તમારી સમક્ષ લઈને આવ્યો છું આજનું ખાસ રાશિફળ. આજે આપણે વાત કરીશું ચૌદ માર્ચ બે હજાર પચીસને શુક્રવારના દિવસના રાશિફળ વિશે. કેવો રહેશે તમારો દિવસ જાણવા માટે જુઓ આજનો આ વિડીયો. મિત્રો, અમારી ડિસ્ક્રિપ્શનમાં મંત્રા તેમજ ફ્લિપકાર્ટની શોપિંગ પ્રોડક્ટ આપી છે, ત્યાં પણ જરૂર મુલાકાત લેશો. ચાલો જાણીએ આજનું રાશિફળ. મેષથી મીન રાશિના જાતકોનું કેવો રહેશે દિવસ? ચૌદ માર્ચ બે હજાર પચીસને શુક્રવાર. આજનું રાશિફળ. આજનો આજનો ઉપાયો. આજના દિવસે લક્ષ્મી માતાની પૂજા કરો, ગરીબોને દાન કરો, શ્રી સુક્તમનો પાઠ કરો, શુક્ર ગ્રહના મંત્રનો જાપ કરો. આજનું રાશિફળ મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજના દિવસે તમે તમારા ભાઈ બહેનો સાથે સારો સમય પસાર કરશો. તમારા શબ્દોથી લોકો ખૂબ જ પ્રભાવિત થશે. તમે સામાજિક કાર્યક્રમોમાં ભાગ લઈ શકશો. જરૂરિયાતમંદ લોકોને મદદ કરવા માટે પાછા ન પડો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આજના દિવસે તમને આર્થિક લાભ થવાની સંભાવના છે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ.
આજના દિવસે તમને માનસિક શાંતિ મળશે. તમે તમારા કામમાં સફળ થશો. તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો. કોઈ પણ પ્રકારની ઉતાવળમાં નિર્ણય ન લઈશો ન લો. કર્ક રાશિ, તેમના નામાક્ષર છે હ અને ડ. આજના દિવસે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. તમારા ખર્ચ પર નિયંત્રણ રાખો. કોઈ પણ પ્રકારના તણાવથી દૂર રહો. તમારા પરિવાર સાથે સમય પસાર કરો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજના દિવસે તમને આર્થિક લાભ થવાની સંભાવના છે. તમે તમારા કામમાં સફળ થશો. તમારા મિત્રો સાથે સારો સમય પસાર કરશો. કોઈ પણ પ્રકારની અહંકારથી દૂર રહો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આ દિવસે તમારે તમારા જીવનસાથીની લાગણીઓનું ધ્યાન રાખવું જોઈએ. તમારા લગ્ન જીવન સંબંધિત બહારના લોકોની સલાહ લેવાનું ટાળો. મહિલાઓને સ્વાસ્થ્ય સંબંધિત કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમે તમારા વિરોધીઓ પર વિજય મેળવશો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજના દિવસે તમને તમારા કામમાં સફળતા મળશે. તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજના દિવસે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. તમારા ખર્ચ પર નિયંત્રણ રાખો. કોઈ પણ પ્રકારના તણાવથી દૂર રહો. તમારા પરિવાર સાથે સમય પસાર કરો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ અને ઢ. આ દિવસે તમને આર્થિક લાભ થવાની સંભાવના છે. તમે તમારા કામમાં સફળ થશો. તમારા મિત્રો સાથે સારો સમય પસાર કરશો. કોઈ પણ પ્રકારની અહંકારથી દૂર રહો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
આજના દિવસે તમારે તમારા પિતાના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જો તમને કોઈ રોગ હોય તો દવાઓ વિશે બેદરકાર ન રહો. તમને મુસાફરી દરમિયાન સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ધાર્મિક પ્રવૃત્તિઓમાં તમારી ભાગીદારી વધશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ અને શ. આજના દિવસે તમને તમારા કામમાં સફળતા મળી શકે છે. તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ, થ. આજના દિવસે તમને આર્થિક લાભ થવાની સંભાવના છે. તમે તમારા કામમાં સફળ થશો. તમારા મિત્રો સાથે સારો સમય પસાર કરશો. કોઈ પણ પ્રકારની અહંકારથી દૂર રહો. આપ સૌનો આભાર કે આપે મારો વિડીયો જોયો. જય શ્રી કૃષ્ણ. આશા રાખું છું કે આપને આજનું રાશિફળ ઉપયોગી થયું હશે. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવા વિડીયોની માહિતી મેળવવા માટે બેલ આઇકન જરૂર દબાવશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. ભાવિ દર્શન અમે પુષ્ટિ કરતા નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય માતા.